દ્વારકામાં હોળી ધૂળેટીના સમયે જ્યારે લાખો લોકો આવ્યા છે ત્યારે વેપારીઓએ પોતાની જ દુકાનો બંધ કરી રામધૂન બોલાવવાની ફરજ પડી છે. આ વખતે તંત્ર દ્વારા દ્વારકાધીશ મંદિરથી જોગાબા માણેક ચોક સુધીના મુખ્ય માર્ગ પરની બજારમાં લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવી દેવામાં આવતા વેપારીઓ પોતાની દુકાનો બંધ કરી બજારમાં રામધૂન બોલાવી તંત્રનો વિરોધ કર્યો છે.
કે સાહેબ, વ્યવસ્થામાં અવ્યવસ્થા થઈ જશે. કારણ એનું એ છે કે જ્યારે વેપારી આવડો મોટો હોળીનો તહેવાર આવે છે, અમારું મુખ્ય કામ હોય છે, અમારું મુખ્ય કાર્ય હોય છે કે વેપારી વર્ગ જ્યારે દુકાન ખોલીને બેસે છે ત્યારે આ જે સિઝન હોય છે અમારી ખૂબ જ મોટી સિઝન ગણાય છે, ત્યારે અમારો વેપારી વર્ગ છે તે આ સિઝનનો લાભ ઉઠાવતા હોય છે. પણ આ વ્યવસ્થામાં અવ્યવસ્થાના કારણે બેરિકેટેડ લગાવી દીધા છે, જેમાં અવર જવરનો સંપૂર્ણપણે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જે જરાય પણ યોગ્ય નથી, વેપારીઓ માટે જરા પણ યોગ્ય નથી. અને આ મિટિંગ બધી જ જે થઈ છે તે બંધ બારણે થઈ છે. વેપારીઓને જરા પણ આમંત્રણ આપવામાં નથી આવ્યું કે અમે કેવી રીતના કામ કરીએ, કારણ કે જ્યારે દ્વારકા પ્રશાસનની વાત આવતી હોય ત્યારે પોલીસ તંત્ર હોય કે પછી નગરપાલિકાનું તંત્ર હોય, કોઈ પણ તંત્ર હોય, જિલ્લાનું તંત્ર હોય, તેને વેપારીઓ સાથે સાઠગાંઠ, બધા જ વેપારીઓ, એક નહીં બધા જ વેપારીઓ સાથે સાઠગાંઠ કરી અને આ તમામ પ્રકારની વસ્તુઓનું પાલન કરવું જોઈએ અને પછી નિર્ણય લેવો જોઈએ. પણ આ આડકતરી રીતનો નિર્ણય અને આ ઉડદુડિયો નિર્ણય એ જરાય પણ ચલાવી લેવામાં નહીં આવે, જેથી કરીને બધા જ વેપારીઓએ આજે શટર બંધ કરી અને આ વસ્તુનો વિરોધ કર્યો છે કે બેરિકેડિંગ ખોલવામાં આવે કોઈ પણ સંજોગોમાં. અને તમે લાઈવ દ્રશ્યો પણ અત્યારે જોઈ શકો છો.
અમારી માંગ એ છે કે જે વ્યવસ્થામાં અવ્યવસ્થા થઈ છે એને સંપૂર્ણપણે પ્રશાસન છે એ હટાવી લે અને વેપારીઓના ધંધા રોજગાર ખુલી જાય એવી પ્રશાસન પાસે અમારી અપેક્ષા છે. જો અમને આગળ ન્યાય નહીં મળે, અહીંયા ન્યાય ન્યાય નહીં મળે તો અમે સંપૂર્ણપણે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશું અને અચોક્કસ મુદત માટે દ્વારકા બંધની જાહેરાત કરશું.